જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ નવ જાન્યુઆરી બે હજાર પચીસને ગુરુવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. આજનો સુવિચાર તેમજ આજનું રાશિ ભવિષ્ય ફળ. આજનો સુવિચાર છે, પોતાની જિંદગીમાં બધા એટલા મશગુલ થઈ ગયા છે કે કોને ભૂલી ગયા છીએ એ પણ યાદ નથી. આજનો આયુર્વેદિક સલાહ, મરીનું ચૂર્ણ ઘી અને સાકર સાથે લેવાથી ચક્કર આવતા બંધ થાય છે. આજની તિથિ પૌષ સુદ દસમ, શુક્લ પક્ષ દસમી, જાન્યુઆરી આઠ બે હજાર બે છવ્વીસ પીએમ, નવ જાન્યુઆરી બાર બાવીસ પીએમ, શુક્લ પક્ષ એકાદશી, જાન્યુઆરી નવ બાર ને બાવીસ પીએમ, દસ જાન્યુઆરી દસ ઓગણીસ એએમ. આજનું નક્ષત્ર ભરણી, જાન્યુઆરી આઠ ને ચાર ઓગણત્રીસ પીએમ, નવ જાન્યુઆરી ત્રણ સાત પીએમ, કૃતિકા જાન્યુઆરી નવ. શુભ સમયગાળો અભિજીત મુહૂર્ત બાર ને બાર પીએમ બાર ને પંચાવન સુધી, કાલ દસ ને ચોત્રીસથી બાર ને પાંચ સુધી, બ્રહ્મ મુહૂર્ત પાંચ ને આડત્રીસથી છ ને છવ્વીસ સુધી. આજની ચંદ્ર રાશિ નવ જાન્યુઆરી આઠ ને છેતાલીસ સુધી મેષ રાશિ રહેશે, ત્યારબાદ વૃષભ રહેશે. આજનો સૂર્યોદય સાત ને ચૌદથી ચૌદ, સૂર્યાસ્ત પાંચ ને ત્રેપન. આજનો રાહુકાળ એક ને ત્રેપનથી ત્રણ ને તેર સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ મેષ રાશિ અલય, તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય, આગળ વધવાની તક મળે, કેટલીક સુંદર પ્રતિભા તમે કેળવી શકો. વૃષભ રાશિ બ અને ઉ, આવક જાવકનો હિસાબ રાખવો પડે, ખર્ચ પર અંકુશ રાખવો, થોડું ગણતરીપૂર્વક ચાલવું પડશે. મિથુન રાશિ ક છ ઘ, સગા સ્નેહી મિત્રોથી સારું રહે, યાર દોસ્તની સહાય મળી રહે, કાર્ય પૂર્ણ થાય, પ્રગતિકારક દિવસ. કર્ક રાશિ ડ અને હ, નોકરિયાત વર્ગને સારું રહે, સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, વેપારી વર્ગને થોડું ઉઠા ઉઠક પટક રહેવા સંભવ છે. સિંહ રાશિ મ ટ, ભાગ્યની દેવી રીતથી જણાય, નવીન તક હાથમાં આવે, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કરવો જરૂરી બને. કન્યા રાશિ પ ઠ અને હણ, માનસિક વ્યગ્રતા જણાય, મનનું ધાર્યું ન થાય, દિવસ દરમિયાન મૂડ બદલાયા કરે, સાંજ ખુશનુમા વીતે. તુલા રાશિ ર અને ત, જાહેર જીવનમાં સારું રહે, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકો, તમારા અભિપ્રાયની ગણના થાય. વૃશ્ચિક રાશિ ન ય, તબિયતની કાળજી લેવી, જીવનમાં નિયમિતતા જરૂરી છે, ખાવા પીવામાં કાળજી લેવી પડે. ધન રાશિ ભ ફ દ ઢ, પ્રણય માર્ગે આગળ વધી શકો, પ્રિય પાત્રથી મુલાકાત થાય, મનની વાત વ્યક્તિ વ્યક્ત કરી શકો. મકર રાશિ ખ જ, તમામ ભૌતિક સુખ સગવડ પ્રાપ્ત થાય, વિચારોમાં હકારાત્મક આવે, દિવસ આનંદમાં વીતે. કુંભ રાશિ ગ શ શ શ, નવા કાર્યમાં આગળ વધી શકો, મિત્રોની મદદ મળી રહે, નવી પદ્ધતિથી કાર્ય કરી શકો. મીન રાશિ દ ચ ઝ થ, તમે કરેલા કાર્યોના સારા પરિણામ મેળવી શકો, દિવસ શુભ રહે, ભૂતકાળથી પાઠ લેવો જરૂરી બને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.